તળાજા તાલુકાના રોયલ ગામથી ભદ્રાવળ જતા બિસ્માર રોડ મામલે જવાબદાર અધિકારીઓ સાથે જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલી રજૂઆતની ઓડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજાના આસપાસના વિસ્તારમાં રોડ રસ્તાના પ્રશ્નો હજુ પણ યથાવત રહ્યા છે. આજે આપણે વાત કરીએ છીએ જે તળાજા તાલુકાના રોયલ ગામથી ભદ્રાવળ તરફ જતા રોડ ઉપર ઠેર ઠેર પડેલા મોટા મોટા ખાડાઓને લઈને નાના મોટા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને મોંઘા ભાવના ઈંધણનો વેડફાટ થઈ રહ્યો છે. આ બાબતને લઈને તળાજા તાલુકાના નાની માંડવાળી ગામના જાગૃત નાગરિક બિપિનભાઈ ગઢવી દ્વારા અહીંથી પસાર થતા વાહન ચાલકોની મુશ્કેલી જોઈને તરત જ જવાબદાર અધિકારીને ટેલિફોનિક રીતે રજૂઆત કરવામાં આવી હતી અને આ પ્રશ્નનું તાકીદે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગણી કરી હતી અને આ પ્રકારની ઓડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે.
જય માતાજી. કોણ બોલો?
બિપિનભાઈ ગઢવી બોલું, નાની માંડવાળીથી, તળાજાનો.
હા હા, બોલો.
તમે સ્ટેટમાં છો રોડમાં?
હા.
તો એક રોયલ થી ભદ્રાવળ સુધીનો રસ્તો તમે ક્યારે જોયો?
હા હા, જોયો જ હોય ને, હું મારો હોય તો જોયો જ.
હા, હલાય એમ નથી, ટુ વ્હીલ નથી હલાય એમ, એટલી પોઝિશન છે. ખાડા કરી નાખ્યા, બમ્પ એટલા છે.
હા, એટલે એમાં
હા
શું છે કે એ રોડ જે રહ્યો ને એની સમય મર્યાદા જે ટૂંકમાં સરકારમાંથી મંજૂર કરે ને રોડ 7 વર્ષે, એ થઈ ગઈ છે.
હા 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 હા
એટલે આપણે રોડમાં તમે જોયું જ હશે, એમાં પેચ મારીએ તો કંઈ ફાયદો થાય એમ નથી, બરોબર છે?
હા
એટલે રોડ જ કરવો પડે એમ છે. એટલે મેં છે ને સરકારમાં એ દરખાસ્ત કરી છે કે આને નવા રોડને મંજૂરી આપો, બરાબર?
હા હા
અને મીનવાઇલ ત્યાં સુધીમાં કાંક પેચ થઈ શકે, ખાડા બાડા પુરાઈ શકે, પટ્ટા થઈ શકે, બરોબર છે? એના માટે મેં અમારે એની રીતે મૂક્યું છે કે પેચ પટ્ટાનું એ મંજૂરી આપો, એ પહેલાં રોડ ન કરો ત્યાં સુધી.
હા, એમ કંઈક મોટા મોટા ખાડા છે, કડું છે, એ બુરાઈ એવું તો થાય ને સાહેબ એમ.
એટલે ધૂળેટીની, હા એમ, હા એમ. એમાં શું છે, અત્યારે મને હું છે ને મુરમ કે એવું તો છે ને હમણાં એનાથી પેચ કરાવી દઉં, બરોબર? પણ એ છે ને રહે નહીં ત્યાં, સમજ્યા તમે?
પણ
એ ત્યાં ગાડીઓ બહુ ચાલે ને, રહે નહીં, એમાં ડામરના જ પેચ કરવા પડે ફરજિયાતપણે. એટલે એ ધૂળેટી પછી કાંઈક મંજૂરી આવે ને તો એ ડામરના પેચ કરાવી નાખવા છે.
હા કરાવો સાહેબ, હકીકતમાં હાલે એમ નથી કાંઈ, હકીકત વાહન નથી હાલે એમ.
હા, ના ના, મને ખ્યાલ છે, હું ફૂલ પ્રયત્ન કરું છું એના માટે.
હા, કારણ કે આમ જો મોટી એક એક ફૂટની તો કડું પાડી દીધું છે, ક્યાંક ક્યાંક તો બમ્પ પવડા કરી નાખ્યા છે, ટુ વ્હીલ નથી હાલે એમ એવી પોઝિશન છે ક્યાંક ક્યાંક તો.
તમે માનશો નહીં પણ મારે, હા. હા, ના ના. ના ના, 100%. મેં છે ને એ ધારાસભ્ય છે ને એના લેટર પેડ પર મેં લખાવ્યું.
હા
મેં એમને કીધું હતું કે આને છે ને બહુ જરૂરિયાત છે, એટલે એણે બિચારાએ એના લેટર પેડ પર લખી દીધું છે ને એ પ્રયત્ન કરે છે ને હુંય કરું છું.
હા હા,
એટલે ધૂળેટી પછી કાંઈક મંજૂરી આવે એટલે કરી નાખીએ.
ભલે ભલે સાહેબ, ઘાય ઘા થાય એવું કંઈક કરો હો.
બરાબર ને? હા, ના ના, ચોક્કસ, હા.
ભલે ભલે સાહેબ, આભાર.
એ.
એ.